લે ભૂપતજી, ઓ ભૂપતજી, ઓહો હો હો, ખરા ખરા વિવાતી ખરા.
આવો બાપુજી, આવો આવો, રામ રામ. અરે વિવાહથી તો હળિયો કેના થાચી રહ્યા છે
ભાઈ, વિવાતી જે વિવાહ કરતો હોય આને ખબર પડે કે કેટલી હળિયો થાય છે.
તાણ. લ્યો બાપુજી.
હળિયો તો બરાબર છે, પણ વટ પાડ્યો છે હો ભાઈ.
અરે બાપુજી, છોકરો પરણાવો તો શું કા જેવો તેવો વિવાહ કરું?
હા, એ વાત સાચી છે. મંડપ જબરજસ્ત બજ્યો છે.
આ કરો પાછળ વાજુ.
વાપર્યું?
હા,
મંડપ કીધું જબરજસ્ત બજ્યો છે.
અમારે તો આખા ગામમાં હરાજ મંડપ ચાલે છે પટ્ટાવાળા.
આલ્યો આર્યા મંડપ જબર છે.
તાણ
અને અમારા તો કેવા છે ખબર છે? પેલા તંબુ જેવા.
જૂના જૂના.
હા, મારા વર્ષે કાપડ જ બદલતા નહીં.
પણ બાપુજી એક વાત કહું, એરા મંડપ ને તો રાવણું બેઠું હોય ને તો આખો દાડો બેહી રહે તોય તડકો નહીં લાગતો, અને આરે તપે ઘણો.
હા હા, એ વાત સાચી. હા, એ વાત સાચી. પાતળું કાપડ ખરું ને?
હા, આ ખાલી ઝોપામાં હારા લાગી.
ના, પણ સારું છે.
એમ બાપુજી તમે એકલા આયા છો તમે?
હા, હવે એ તો બધા વરઘોડા દાડે આવશે.
એવું છે એમ ને?
ઓય, ભેંસો દોવાની ખરી ને એટલે.
ના ના, કશો વાંધો નહીં. હાચું હાચું. એ ચા મેલજો. મફુજી, વિવમ તો એવું ધાર્યું છે ને, કોઈ વાતે કચાશ રાખવી જ નહીં.
ના રે ભાઈ, શું કરવા
બને એટલો રૂપિયો વાપરવો છે.
અવસર જો આપણે ઘડી ઘડી કરવા છે.
અને મારે એકલો એક છોકરો છે.
હા, ગો
તાણ હા તો વાલો બધા તેડાઈ દીધા છે.
એ બરોબર છે ને. ગોમ વખોણે કે ભૂપતજી વિવો કરી જોડ્યો એમ.
હાચું. અને મારા શું મફુજી ખબર છે, સંબંધ મોટા છે, મારા સંબંધી બહુ આવશે.
હા હા, એ તો સંબંધી તો આવે જ કે. આપણે કોકના ઘેર જતા હોય તાણી સંબંધ થાય કે.
અને મફુજી મેં ગહારો ફૂલ રાખેલો છે બધે.
એ તો ગહારે વધાય સંબંધ.
તાણે
ઘેર ને ઘેર બે કોઈ આવે આપણા ઘેર?
કોઈ ના આવે મફુજી, તાકવા અત્યારે કોઈ આપવા માંગતું નહીં.
હા, અને અત્યારે તો કોઈના જોડે ટાઈમ જ નહીં. કોકના અહીંયા જ તો કોક આવે.
વાત સાચી છે. અત્યારે બધા છે ને ચોપડી ફેદી અને પછી વિવો મેડી છે.
હા હા, એ સાચું.
તાણે હા
હે ભૂપતજી, આ બાજુ વાળું ઘર તમારા ભાઈનું નહીં?
ઓય,
આ તો અવસર છે ના ખાટલા છે વચ્ચે આવી રીતના પડ્યા છે.
એ તો મફુજી વિવાહથી ખાટલા મેલ્યા છે અને જેવા મારા એ વિવાહ પટે એની ઘડી હોય દિવાલ સણાવવાની છે.
દિવસ કોઈ ખબર ના પડી, શું કહેવા માંગો છો?
ઓય, એટલે મારા સર મારા ભાઈનું મોઢું જોવું નહીં મફુજી.
એનું કારણ?
મારો દુશ્મન છે, ભાઈ નહીં હતો.
એટલે ભાઈ વળી કોઈનો દુશ્મન હોય ભલા આદમી?
હવે મફુજી આ વાત મેં તમને કોઈ દાડો કરી નહીં, પણ અમારા બે ભાઈઓને અમૂર્દો રાગ નહીં.
એટલે શું બાબતે રાગ નહીં તમારે? કોહડ
હવે વાતમાં તો કોઈ નહીં મફુજી, અમારા જૂનું ઘર નહીં, એ જૂનું ઘર આખું લેવું છે એમ હું આવતો છું, હું ગોડો છું.
ઓટી જૂના ઘરની છે, વાતમાં કોઈ નહીં ભલા આદમી.
હા, આખે આખું લેવું છે.
અને એમાંય તમે આ વિચાર કરો છો.
મફુજી અવસર કરું છું પણ મારે કોઈની જરૂર નહીં, મારા સંબંધ લોટ આપવાનો છે.
કશો વાંધો નહીં, ચિંતા કરશો ને, હું આવ્યો છું હાલ સમાધાન કઈ નાખો હેડો.
ના મફુજી ના, જો તમે સમાધાન કરવા દો તો નોમ બદનામ મારું થાય કે વાને સમાધાન કરવા માટે બહારથી માણસો બોલાયા અને એનો વળી મારા પર ઘોડો કરી જાહે.
એવું છે?
હા, અને સમાધાન નહીં કરવું મફુજી, આપણા સુખ શાંતિ વિવાહ કરવાના છે.
હા, એ તો સુખ શાંતિ જ વ્યવહાર થાય કે પણ પટાઈ દીધો હતો સારું હતું.
ના મફુજી ના, પટાવા જે હરખાઈ આવે એવી જ નહીં.
ખોટી વસ્તી રાજી કરવી અવસર છે તમારા એ ભલા આદમી, તમે સમજણા છો.
કોઈ વસ્તી રાજી થાય નહીં, આખા ગામમાં ખબર છે કે આ બે ભયમાં રાગ નહીં.
એટલે કારણ તો જૂનું ઘર જ છે કે તમારે જમીન કેટલી છે?
જૂનું ઘરે જ મારા બાવી વીઘા.
એટલે એને ઓછી છે કોઈ?
અરે એને બાવી વીઘા જમીન છે મફુજી.
તો વાંધો શાનો છે?
અરે મફુજી, વાની તો તમે શું વાત કરું, આ એટલો ઝેરીલો અને એટલો વાદુકડો મોણો છે ને તે ના પૂછો વાત. તમે નહીં મોનો, મેં ગામમાં બે પલોટ રાખ્યા, તે ઓને શું કર્યું, મારા જોડે જોડે બે પલોટ રાખ્યા.
હા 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 હા
પછી મફુજી હું ધોળા કલરનું એક્ટિવા લાવ્યો, ત્યારે બીજા જ દાડે ધોળા કલરનું એક્ટિવા લાવીને ઊભું કર્યું.
હા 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 આડાસડી.
પછી મફુજી એને છે ને કાળી ગાડી લાવી.
હા હા,
પછી આપણે તો જેવા તેવા હતા, હું એ ગાડી લાવીને ઊભી કરી દીધી.
આ કામ તો સારું કર્યું, બે જણાની હડાસડી તો સારી કરી, બરોબર.
તાણે અરે મફુજી પાછો તો ના પડું, હું એનો ભાઈ છું.
હા હા, ખરું ખરું, સાચું સાચું.
તાણી ચોક બે હીરા ઘેર કોઈ જરૂર નહીં, આપણે તઈ બે હું ચાલાવું હો.
કાઠું છે મારું ઓળશ્યું, કશો વાંધો નહીં.
લ્યો મફુજી.
બસ બસ બસ.
મફુજી હું તો એક જ કહેવા માંગુ છું કે આવા ભાઈ તો દશમન નહીં ના મળજો.
ના ના, એવું ના કહેવાય, એ તો કોઈ કોઈને ગલતફહેમી થતી હોય ભલા આદમી, સમજ્યામ ફેર હોય ને.
તાણે લાલચું છે મફુજી, લાલચું છે.
આયો આયો વગડાનો વિફરેલો વાઘ આયો.
આ વળી કોણ છે ભૂપતજી ના લ્યા?
ભૂપતજી આવો, હરીજી આવો.
આવો મહેમાનજી, ચા તો હવે સાલો બસ આ ગામમાં ઓટો મારવા જતો હતો.
ઓ હેલો ચા કેટલા હેડ્યા? એવું છે એમ ને?
ઓવે
મહેમાનમાં તો કેવું છે ખબર છે, જૂના ભાઈબંધ છે અમે.
હા, એવું છે એમ?
ઓય,
હે ભૂપતજી, હું શું કહેતો હતો, આ મોસા હારા નહીં લાગતા, આડા પડ્યા છે એર્યા.
હા બોલો બોલો.
મેં એ જ વાત કરી.
દિવાલ કરી નાખો દિવાલ.
હવે હરીભાઈ દિવાલ તો હાલ કરાઈ દઉં, પણ હવે વિવાહનો ટાઈમ આવી ગયો છે, નકે દિવાલ કરાઈ દો.
ભૂપતજી, એક આઈડિયા છે મારા જોડે.
હા
શું? તમે બલ્લું કઈ અને પડદો આડો કરી નાખો,
હા હા હરીભાઈ એ વાત સાચી છે હો.
કોઈની નજર એ બાજુ નહીં જાય.
એ હાથું આનું ઘર દેખાય નહીં કે કોઈ નહીં.
હા,
બરાબર છે, બલૂન કહી દઉં.
હે મહેમાન, તમારે ચી બાજુ રહેવું?
લ્યો. હા, હું ઓય પરામો બાજુમાં.
પાડોશી છો એમ?
ઓવે
સારું સારું.
વાત કહું,
શું?
જો ભૂપતજી, ભલે તમારો હકો ભાઈ તમારા અવસરમાં ના આવતો, પણ અમે બેઠા છે, ચિંતા ના કરો.
હા
અમારું કરું તમારા અહીંયા ઊભું ને ઊભું રહે.
હરીભાઈ, મને વિશ્વાસ છે અને તમારા પરાવાળા બધા માણસો મારા સપોર્ટમાં છે, મને વિશ્વાસ છે.
આ એમ. અને આ તમારો ભાઈ પગ ખૂંજેની મોને લ્યા કોઈ દાડો.
એ હરીભાઈ, હું વાત કરો છો? હું આના પગ ખૂંદું લ્યા? અલા પગ ભાજી નાખું હું.
આ તો કઉ છું ખાલી એમ.
તાણે તમને મારી ખબર નહીં લે.
ઓવે
તમારું નામ?
હરીબા.
હરીભા છે એમ?
ઓવે બાજુમાં જ રહેશે.
કેટલે રહો છો? પાડોશી છો એમ?
ઓવે
આ તો પછી પાડોશી છો અને આ બે ભાઈને વાટી છે, અમે નહીં કરી કહેતા.
એટલે મહેમાન તમને શું લાગે છે કે અમે કોઈ દાડો ભેગા કરવા નહીં ગયા હોય? અરે બહુ ટ્રાય કર્યા ભેગા કરવાના, પણ કોઈ દાડો ભેગા થાય એમ જ નહીં. આ અહીંયાનો ભાઈ નમતી આવતો જ નહીં.
એવું છે?
ઓવે બધી વાતે દોઢા જવાબ આલે છે.
હા,
અમારું મન નહીં રહેતું ભાઈ, ત્યાં કંટાળી ગયા છે હવે તો.
પણ એ તો ચાર પાંચ જણા મળીને જવું પડે કે
અરે પાંચ જણા ગયા હતા, દસ જણા ગયા હતા, કોઈનું મન નહીં રાખતો આ ભાઈ.
જ્યાં હતા એમ?
ઓવે
હા, અને કાં તો કેવું છે કે ભૂપતજી અવસર કરજે આવડો મોટો, અને ભાઈ ના આવે, ભાઈ બેહી રહે તો ભાઈ વણો અવસર અધૂરો.
હવે મહેમાન મારી વાત સાંભળો તમે. તમારી વાત સાચી છે, ભાઈ વગરનો અવસર અધૂરો બરાબર, પણ આ ભૂપતજીની જગ્યાએ કદાચ જઈને હું હોત ને તો ઘર મિલીને નાહી જોત.
એવું છે?
આ ભૂપતજી તો ખમિયાદાર માણસ છે, તે આટલું બધું વધુ ખમે જાય છે.
હા હા હા,
આ માણસ તો બહુ ત્રાસ આલે છે.
એવું છે?
ઓવે લે,
હા હા, ખરું. આ તો તમે કહો છો તાણે ખબર પડે, મને તો ખબર ના હોય કે.
આ બધું જોડે જેવું છે જ નહીં.
એવું છે? હા હા, કશો વાંધો નહીં, એ તો પછી આવું ઓય.
ઓવે હેડો ચા પાણી કરવા. એવું છે?
તમે ગોમમાં જો છો
ઓવે કોમ હતું કઈ?
તો પેલા કરિયાણા વાળા ભેગા થતા જાજો, ટાઈમસર વસ્તુ આવી જાય.
અરે ભૂલ લેતા હું ચિંતા શું કા કરો છો?
હા, તમે બેઠા છો ને મને હું ચિંતા હોય ભલા આદમી.
હો, અરે ચિંતા કરવાની જરૂર નહીં. તમારો અવસર ઈ અમારો અવસર, તમારો અવસર સાચવવાની જવાબદારી અમાર પરાની.
હા તું હા હા,
શું કીધું? ભલે તમારો ભાઈ ના આવતો, પણ અમને તમારા ભાઈ જ ગણજો લ્યા.
તમે જ મારા ભાઈ છો.
હા એમ આવું હો.
શું કીધું?
હે હરીજી,
હા,
હા,
કીધું તમારા ઘરનું એડ્રેસ આલ્યું હોય તો કદાચ ચા પાણી કરવાની ઈચ્છા થાય તો.
આ વાયથી તમે જેવા ચેડ્યા હો ને એ આખું પરવું અમારું છે.
એવું છે એમ ને?
ઓવે અરે મહેમાન માટે તમે માથા આલી તમે તારા એમ પૂછ્યો કે હરીભાઈ નું ઘર કેવું છે, છોકરો બતાવી દે.
સારું સારું, કશો વાંધો નહીં. હા, એ તો તમે તમે વાત કરી પ્રમાણે મને આખો અંદાજ આવી ગયો.
લ્યો આવજો હો.
એ હા, જબર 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 છે હો ભાઈ.
માણસો જબ્બર છે હો મફુજી. અરે તાણી એ મફુજી, હવે હું રોટલાની તૈયારી કરાવી દઉં.
હા, હવે ભૂપતજી હોભળો મારી વાત કે તમે રોટલાની તૈયારી કરો ને હું બાસ્કુજીનું કામ છે એને મળતા આવું છું.
હા હા, પાછા ઈયન ભાઈબંધ ના જોડે તો જાહી.
હા હા,
હા તો ઈયન ભેગા થઈને તમે તરત પાછા આવજો હો.
સારું સારું, હો તૈયારીઓ કર.
હા,
હવે ઘેર હોય તાણે કે ના. બાસ્કુજી, ઓ બાસ્કુજી,
બાપુજી
શું કરો છો ઘરમાં?
ટીવી જોતો હતો.
જો કા ટીવી ના રશિયા.
આવો મફુજી, બેહો, ગોદડું લાવું, પાણી ભર લાવું.
હા, ગોદડું નહીં લાવવું, પોણે નહીં લાવવું, પોણે ઉતરે એમ નહીં, ચાય ઉતરે એમ નહીં, ગોદડું નહીં પાથરવા દેવું.
ચમ ચમ મફુજી, શું થયું?
અલ્યા ભલા આદમી, અમે તો અવસરમાં આયા છે ને આ બે ભાઈને ચેવો કઠલો છે. ભલા આદમી, કઠલો આવો રખાય તમારે? સમાધાન નહીં કરી ગયા હતા? ભેળા નહીં કરી ગયા હતા?
અરે મફુજી, મેં તો સમાધાન કરવાની જેટલી કોશિશ કરી પણ બે એમ થઈ કે મોને એમ જ નહીં.
અલ્યા ના, શું મોને મનાવા પડે.
અરે મફુજી, મેં તો કહેવામાં કોઈ બાકી નહીં મેલ્યું. મેં કીધું પાંચ જણા લઈને આવું કે મારા ઘેર લઈને ના આવતા ને મોન નહીં રે.
આ અવસર એના ઘેર છે, ભૂપતજીના ઘેર અવસર છે, ચિયો જાહે?
અરે મફુજી, મને જેમ તેમ થાય છે પણ શું કરવાનું કહેજો.
શું કરવાનું નહીં, ભેળા કરવા પડશે. હું એને વાટી છે નહીં છે, મને સાચી ડિટેલ આલો તમે, હેડો.
હવે મફુજી, હું તમને આખી વાત કરું. ઓયન ડોહાને ચુમ્માલી વીઘા જમીન હતી, તે ડોહે ભાગ પાડ્યા એટલે બેન બાવી બાવી વીઘા જમીન આલી.
હા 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 હા,
અને વાયકન ડોહાને ત્રણ પલોટ પડ્યા હતા.
ઓ ઓ
તે બે ભાઈને એક પલોટ આલ્યો અને ડોહાને એવું લાગ્યું કે આ પલોટનો કદાચ ઝઘડો થાય પાછળથી, તે એની જમીન હું આવતો હતો ને એટલે આ પલોટમાં નહીં આલ્યો.
લ્યો, કમ્પ્લેટ તો ડોહે કર્યું છે, તો પછી આ મૂર્ખાને ઝઘડો શેનો છે? અને ગામમાં બે ઘર છે, એક એક વેચી ના લે. રે
અરે મફુજી, એમાં એવી વાત નહીં.
તાણે.
ઓયન જોડે એક વીઘો જમીન અડણી હતી અને એવી ઘેર રહી, એટલે આ ભાગ પાડવા ગયા ને એ વખત ભૂપતજીએ ખેગારજીને કીધું કે ખેગારજી, તમારા ગામમાં બે ઘર લેવા છે કે વીઘો જમીન લેવી છે?
હા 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 હા
એટલે ખેગારજી કે મારે વીઘો જમીન લેવી છે.
હા, એ બરાબર છે.
પણ ભૂપતજી એ વખત બોલી કરી તો હો કે ખેગારજી, તમારે હાલ જે લેવું લેજો, આમાં પછી કોઈ ફેરફાર થાય નહીં. એટલે ખેગારજી કે કશો વાંધો નહીં, મારે વીઘો જમીન જોવે છે.
લ્યો, કમ્પ્લીટ ભાગ પાડી આલ્યા છે, તો પછી એને લોચો છે ન પડ્યો?
લોચા એટલે પડ્યા કે બે ચાર વર્ષ ચડ ખેગારજી આ જમીન વેચવા કાઢી, આ જમીન નેહરી શ્રી સરકાર.
હા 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 હા
એટલે ખેગારજી બરોબર ના હળીએ ચડ્યા.
હા હા
એટલે ખેગારજીના કોકને કોણ ભર્યા કે તમે છે ને ભૂપતજી જોડે એક ઘર માગો, હવે તમારી જમીન તો હાથમાંથી જઈ.
હા હા હા, બરાબર, આટલે વાત પડી છે એમ ને?
અને એમાં મફુજી પાછી એક બીજી વાત બની કે ભૂપતજી આ ઘર ને નોમે કરાવવા જ્યાં ને એટલે ખેગારજીએ કરી અરજી, ઘર નોમે ના થવા દીધું.
હા હા
એટલે ભૂપતજીને ખબર પડી એટલે બે જણા બરોબર ના લડાણા નહીં, એટલેથી આ નોખા પડ્યા છે.
હા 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 હા
અને મફુજી, તમે સમાધાનની વાત કરતા હતા ને, સમાધાન તો હું હાલ જ કરાવરાવું, પણ અમારા બાજુ પરું નહીં, એ પરાના બે ત્રણ માણસો કોઈ હુજવા નહીં દેતા, હળીઓ જ મેલતા નહીં.
હા હા હા, એ તો ખબર પડી ગઈ.
મફુજી, હવે તમે બેહો, હું ચા મેલવરાવું.
ચા નહીં મેલવરાવો, ભળો મારી વાત, મારે કોમ છે. ખેગારજી મળશી ચોકન
મફુજી, ખેગારજી તો આ મંડપ બંધાય ને તારના ચિલ્લા બાયણા જ રહેશે.
ચીડે રહેશે.
ઓવે
લ્યો હેડો, જતામાં આપણી બે જણા.
મફુજી, હું તો જઈને આવ્યો, હમું બોલતા નહીં એટલે હું તો નહીં આવું.
કશો વાંધો નહીં, હું જઈ આવું, હેડો.
અને તમે જો છો પણ કદાચ હમું ના બોલે ને તો આવતા રહેજો હો.
કશો વાંધો નહીં, મારે ચો અહીંયા ઝઘડો કરવો છે, પણ વાત કરવી છે મારે.
ઓવે, હમું નહીં બોલે હાલતો નથી.
શોખ ના બોલતા.
સારું, જઈ આવો હડો.
હા હા. ખેગારજી, ઓ ખેગારજી, એ આવજો હમણાં.
મફુજી તમે?
ઓહો, મેં તો કીધું નહીં ઓળખી, પણ ઓળખી ગયા.
અરે ઓળખું છું.
એવું છે?
અંદર આવો કે?
ના ના, મારે થોડીક વાત કરવી છે, મોડું થાય છે.
અરે અંદર આવો તો ખરા.
હે ખેગારજી, આ કીધું ભૂપતજી ના ઘેર અવસર છે, તમે ચેલ્યા બાયણા, ભૂપતજી પેલા બાયણા, આ બધું સારું લાગે, પટાઈ દો ભલા આદમી.
હા, એ મફુજી એ વાત પટે એમ નહીં, એટલે નહીં પટે.
ના જેમ પટે? અરે પટાવી છે.
અરે તમે ગમે તે કરશો ના તો એની વાત નહીં પટવાની.
એટલે શા કારણે નહીં પટે?
અરે એને મારી જોડે દગો કર્યો છે, મારા બે પલોટ પડાઈ નાખ્યા મારા જોડેથી.
પલોટ કોક વાત તો જૂના ઘરની કરતા હતા, એટલે વાત જૂના ઘરની જ છે ને.
તો હા ઈ જ, હા એની જ વાત છે.
હીરા પડાઈ લીધા, હીરા કદાચ પાછા આલે તો સમાધાન કરી દે.
હા તો ફટ લઈ સમાધાન, તો બીજી કોઈ વાત જ નહીં.
હો હા હા, મારા પાછા આલે.
ફૂમતાઈ
આ ખેગાજી મજામ કોણ છે આજુ?
મજા મજા.
ભૂપતજીના ભાઈ બનશે મફુજી.
કેમ આયા?
વિવાહમાં આયા છો?
અરે સમાધાનની વાત કરે છે પેલી વાતનું.
ઓય એ તો હું સમજી ગયો. મહેમાન હમણાં આવો,
હા હા,
સમાધાન કરવા આયા છો
સમાધાન કરવા નહીં આવ્યો હું.
તાણી?
હું અમારી ભાઈબંધી હાચવવા આવ્યો છું ને વિવાહમાં આવ્યો છું, પણ આ તો હોય આવીને આર્યું વાપર્યું નહીં, એટલે મને જપ ના થઈ, એટલે મેં કીધું સમાધાન કરી નાખું.
એટલે ઓભળો મારી વાત, વિવાહમાં આવ્યો હોય ને તો હાલ વિવાહમાં લો અને છે ને જમણવારના દાડે જમીન સુખ શાંતિ ઘેર જતા રહેજો.
હા
આ બે ભયના કઠલામાં તમે પડશો નહીં. આજે છે ને કોઈનું મન નહીં રાખી.
એવું છે?
હમ અને એમાં ખેગારજી તો એક ટાઈમે તમારું મન રાખશી, પણ પેલો મોટા માથાળો તમારે આબરૂ પડાવશે તમને કહું, એટલે જતા રહો સુખ શાંતિ એમ.
હા, એ વાત સાચી છે, પણ મેં હવે કેવું છે ખબર છે કે આમાં પગ મેલી દીધો છે, અને પગ મેલ્યા ચેડ ખરેખર હું પાછી પોની ના કરું, સમાધાન કરીને જ મેલું, આકાશ પતાળ એક કરી નાખું, પણ સમાધાન કરું કરું ને કરું.
હે એટલે અમારું આખું પરું છે ને કોઈને કગરવા આવ્યું તું તમને કહું હું.
એટલે તમે પરામથી આયા? હા, પરાના વખોણ મને બહુ અભળવા મળ્યા.
એ તો છે સપોર્ટ હાલ છે ને ખેગારજીને મોટા મોટો સપોર્ટ અમારા પરાનો તમને કહું હું, બરાબર?
હા
એટલે કગરવા આવ્યું તું અમારું પરું તો એ સમાધાન નહીં થયું
બરાબર. શેલરીનો હોઠો હોય અને કવાચી જગ્યાએ પડે, ગળપણ ગળપણ ચોકણથી શું હે એને આ તો એક કહેવત છે.
એમ. એટલે એ બધી આપણે
એ
ક્યાં
હા,
મફુજી એ બધી વાતો નાખો પડતી, હેડો ચાપણી કરે ઘરમાં હેડો.
ચા પાણી કરવા નહીં, મેં તમને વાત કરી કે ઘરની વાત હતી એટલે મારે તમને ઘર હલાઈ દેવા છે અને સમાધાન કરી દેવું છે.
આજે નહીં આલે કે કાલે નહીં આલે તમને કહું હું. હવે શું કરવા મને તમે વધારે કહેવડાવો છો? હે
એ મફુજી તમારે સાચી વાત કરું, આ મારો ભાઈ મરી જાય પણ એ ઘર મને નહીં આલે.
નહીં આલે
એ જવાબદારી મારી. અને વડીલ તમારું નામ?
ફૂમતાઈ.
ફૂમતાજી. એટલે તમને ખબર ના હોય તો હું કહી દઉં, એટલે કે ફેર અમારા ગામમાં છે ને કહેવતો મને બહુ આવડે છે, એટલે બીજી કહેવત આ શેલરીના હોઠામાં જે કીડો પડે અને ગળપણ સુહે એવી કહેવતો ના અભળવી હોય તો પછી શાંતિ રાખો.
હે હે હે
આપણે સારું જ કરવું છે કે?
એટલે સારું થાય એવું જ નહીં ને. પૂછજો તમે, હું શું છું એખન આગેવાન નહીં કોઈ?
અરે આગેવાન છે, મારા હગા ભાઈ છે.
હા હા, મને ખબર પડી જઈ, તમારે કેવું ના પડે.
અને જુઓ, સમાધાન તમે નહીં કરાવો ને તો આપણો ખેગાજી તો છે ને કોઈ વાતે અમે નહીં ઊભું રહેવા દે.
હા હા, એ વાત સાચી છે. કોઈ ના ઉભું રહેવા દે કે તમારા જેવા વડીલ હોય ને એના ગભે ગભો રાખીને ઉભા હોય ચોથી ઉભું રહેવા દે કો હેડો.
હા, અને તાણી પછી વાત એવી છે એમ.
હા,
હા, એટલે છે ને સમાધાનનું રવા દેજો હો, તમને કહું થાય એવું નહીં એમ.
ના ના, આપણે મહેનત કરે, મહેનત કરે એમ શું જાય, કોમ સારું કરવું છે કે?
અરે અરે મહેનત નહીં કરવી મફુજી, ચાલ છે.
અને એક વાત મને વાભળવા મળે કે બે ભાઈના હોય ને ઝઘડો છે ને પરાવાળા સપોર્ટમાં બે ના છે. હો, ખરેખર સપોર્ટ બે જણાને કરે છે. પીણી ભૂપતજીને પરાવાળા સપોર્ટ કરે છે ને હોય ખેગારજીને પરાવાળા જ સપોર્ટ કરે છે.
એટલે ઓભળો મારી વાત, ખોટું ના થઈ જાય ને આમાં, એના માટે સપોર્ટમાં છીએ હો પાછા તમે.
હા હાસુ હાસુ, ખોટું ના થવા દેવાય.
હા, વાત એવી થઈ એમ.
હા, કશો વાંધો નહીં ખેગારજી.
અરે ચા મેલું હેડો કે ચા મેલું.
હા, ચા નહીં પીવું, મારે મોડું થાય છે, એ તો પછી આવું છું હું.
હારું હેડો.
હો, ચા પીવો છે પણ તમને જૂના ઘર હલાવે છે ને પછી ચા પીવો છે.
હવે મફુજી મહેમાન પડી છે એનું કેવું મારે કહેજો ફૂમતે.
આપણું પડે જાય યાર. હું બોલું કોક બોલું બોલું.
હા અરે ના બોલાય, મહેમાન કેવું એટલે.
ઓભળો મારી વાત, મફુજી નામ છે ને એનું, ભૂપતજીના ખાસ ભાઈબંધ લાગે છે યાર.
મફુજી ઓવે ખાશે.
તો જેટલી ઘડી એનું સારું વિચારશે ને એટલી ઘડી તમારું સારું નહીં વિચારી, તમને કહું હું.
અરે એવું નહીં ફૂમતાય, મફુજી પાછી બીજી એક વાત કરી છે, વાત કરી ખબર છે કે ભૂપતજી તમને બે જૂના ઘર આલી દી તો તમે સમાધાન કરવા માટે તૈયાર છો? આપણે કહી દીધું કે મને જો જૂના ઘર મળી જાય તો આપણે ફટ નહીં સમાધાન. તો
એ શું વાત કરો યાર,
અરે સાચું છે કે તાણી.
આટલા વાર જૂનું વેર ભૂલી જવાય લ્યા.
અલ્યા ફૂમતાઈ, અમે બે હગા પૈસો ભલા આદમી, ભવિષ્યમાં ગમે ત્યારે ભેગું તો થવાનું જ છે.
અચ્છા માય કાંગલી, એકદમ નો સમય ચેવો બન્યો તો ભૂપતજી તમે લાકડી લઈને મારવા આયા હતા, ભૂલી ગયા હે?
ચમ? અરે ફૂમતાઈ, એમાં એક વાત પડી છે ભલા આદમી, મોટો ભાઈ છે મારવા આવે તાણી.
એટલે એ મોટો ભાઈ હોય ને તો એના ઘેર તમને કહું હું, હે ભૂલી ના જવાય, ઉએ દોલત પાડી ને પીગળી ના જવાય.
ના ના ભૂલવાનો તો નહીં, પણ આ તો ખાલી વાત કરી તમે.
હા, એમ કહું છું હું તાણી ક્યાં નહીં પીવી પણ સમાધાન ના કરતા એમ નમતી ના હાલતા.
હેડો કે ચા મેલું
હા, એ અમારું પરું બેઠું છે. હા, તાણી પછી હું જાઉં.
વિશ્વા ગળાવતી હો. એ હા એ.
હા.
અરે મારી વાત ઓફર ટાઈમ સર સાસ આવી જવી જોવે. હા, અને જે લખાય છે ને એના કરતા બે ઝપલા વધારે લાવજે તું તાર, ખૂટવી ના જોવે. પ્રસંગમાં વસ્તુ ખૂટે તો આખા ગામમાં મારી આબરૂ જાય. હા, બગડ છે ચાલ છે હો. એ એ હારું હે. હા હા.
કંટાળી ગયા.
અરે મફુજી, બાસ્કુજી ની આટલી વાર ચમ કરી? ભલા આદમી રોટલા ઠરી જાય છે.
બાસ્કુજી ની જો પછી જો વળી ખેગારજી જોડી.
ચમ ખેગારજી ની એ?
ખેગારજી કીધું ભેળો થતા આવું.
મફુજી એનો તમને કોઈ બોલ્યો જ નહીં.
ના ના જબરવાના કર્યા.
મફુજી તમારે ચોઈ એ જવાના આવે છે ભલા આદમી.
હવે એના જોડે હું કોમથી જો હતો ને ખેગારજી બધી મને વાત કરી, એટલે ખેગારજીની મેં વાત સાંભળી એટલે મને તો કમ્પ્લીટ ગમી. હવે તમારે કેટલા પેટમાં દુખે છે એ કોહડ.
પેટમાં તો મફુજી કોઈ દુખતું નહીં, પણ મને જે ડોહે ઘર આલ્યા છે એ ઘરમાં ખેગારિયાની સહીની જરૂર છે. ખેગાર આવીને સહી કરી દે તો ઘર મારા નામે થઈ જાય. ઘર નામે તો જ હું સમાધાન કરવા તૈયાર છું.
એટલે વાત સહેલી છે, ખેગારજી જોડે સહી કરાવવાની જવાબદારી મારી.
ઓય
એ આખું ગોમ નહીં સહી કરાય કે તું, અને તમે ચોથી સહી કરાવશો કદી ની મોને આર્યો.
એટલે તમે પરામથી જ છો ને?
ઓય ઓય પરાવાળા કોણ છે વડીલ?
હા ખરા ખરા.
આ મારા ભાઈબંધ છે.
બરોબર, ભાઈ બનશે એમ.
હા હા
હવે વડીલ મારી વાત સાંભળો.
હા હા
આ ખેગારજી રહ્યા ને એક નંબરના હોય એના દુશ્મન છે, તમને કહું, કોઈનું મૌન રાખી એમ નહીં અને હા ખોટી વાત પકડીને બેઠા છે.
ઓય હા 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 તો વાત સાચી છે. હા બે ભાઈ મૂર્ખા છે, બે ખોટી વાત પકડીને બેઠા છે.
ના બે નહીં, આપણાથી ખોટું ના બોલાય ને કે કુદરત માફ ના કરે. ભૂપતજી હાચા છે હોય. આ ખેગારીએ જમીનના ભાવ જોઈ અને વીઘો લઈ લીધો અને જમીન જઈ હવે સરકારમાં, એટલે હવે શું કહે છે કે મને એક ઘર આલો.
પણ એ તો બધી વાત પૂરી થઈ ગઈ, હવે આ તો સહી પહેરાઈ ગઈ કમ્પ્લીટ.
હા પણ ના આર્યો ની સટકી જાય તમને કહું.
હા મારે સહી કરાવી છે ને.
એટલે એને મોઢે કીધું તમને?
હા મોઢે કીધું,
ના ના, હું નહીં માનતો, ના મોને આર્યો.
પણ હું જવાબદારી લ્યું છું ને.
તમે ભલે જવાબદારી લેતા હોય પણ આર્યો તમારી આબરૂ લે.
આબરૂ લે. હે શું નામ છે તમારું?
વાઘુજી,
વાઘુજી. બે બહેન મારે ભેળા કરવા છે ને એમાંય મારી આબરૂ લે તો મને કોઈ વાંધો નહીં. ચમ કે એને અવસર છે બે બહેન ભેળા કરીને અવસર કરાવો છે રંગે સંગે. નહીં કહેતા કે ભાઈ વણા અવસર અધૂરો.
આ ઈ તો વાત સાચી છે, પણ હવે વડીલ તમારે મન લાગે રીતો નહીં ચડે ને, એટલે મગજ તમારે ઓછું છે.
ના ના કહો તમે તાર. હા એ તો તમારે જે ગણવું હોય.
એટલે આ ધણીના ઘેર વિવાહ છે, બરોબર?
હા હા
અને હવે વિવાહ તમે આયુ હળગાવો તો ચો મેળ આવે કો?
પણ આપણે જો હળગાવું છે.
એટલે પણ આ બધું અવસર પટ્યા પછી રાખ્યું હતો.
ના ના ભલા આદમી, બે ભાઈ ગભે ખેસ નાખીને અવસરમાં તૈયાર થાય ને અને તૈયારીઓ કરે ને તો તમારા જેવા તો ખરેખર જોતા રહી જો એમ કે વાહ બાર ગામથી મહેમાન આયા હતા ને સમાધાન કરીને જ્યાં એમ.
ના ના, એટલે અમે સમાધાન માટે બહુ ફર્યા છો, પૂછો.
હા એ તો મને ખબર પડી.
પણ આર્યન ગોઠા સિવાય નહીં બોલતો.
હા એ તો બોલે ભાઈ,
તાણી
અરે
વાટી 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 ઉધી પોકવું પડે ને, તમે વાટી ઉધી નહીં પહોંચ્યા.
ઓય
અરે વાઘુજી મારી વાત સાંભળો, આ મારા ભાઈબંધ છે.
હા,
જો કદાચ વાયાના કહેવાથી ખેગારજી સહી કરી દેતા હોય તો પછી અમારે સમાધાન કરવામાં શું વાંધો છે ભાઈ?
લે પણ તમને શરમ આવે છે? આ વિવાહ બધી ચો વાતો લાવવાની હતી? તમારા ભાઈ બંધ કે અવસરમાં આયા છે તો સુખ શાંતિ ખાઈ અને હાથ ગયણું કરી અને સુખ શાંતિ જતા રહી.
આ મારા ભાઈબંધ ચેવા છે ખબર છે? એના ગામમાં આગેવાન છે અને આર્યા આવું ભાડ્યું છે ને તો મારા ઘેર ખાહી નહીં, કોઈ નહીં, સમાધાન કર્યા વાળા ઝપસી નહીં.
આગેવાન પણ બધા સારું ના લાગે હોય. અને આર્યો ની આર્યો તમારા ભાઈ બંને આબરૂ લે હે ઉવે.
ના ના
કદાચ થઈને એમ નહીં કાયો થઈ અને હાથ પાછું પાડે તો પછી.
ના ઉપાડે, એમ તો મારો ભાઈ છે, મહેમાનને તો ઓળખે રહ્યો તાણે. અને વાઘુજી અવસરમાં અમે બે ભાઈ ભેગા હોય તો કેવી મજા આવે. હા, અને આખું ગોમ વિચારે ચડી જાય કે મારા વર્ષે બહારનો મહેમાન આવીને બે ભાઈને ભેગા કર્યા ને અવસર કરાવરાયો.
ઓવે ઓવે સારું હેડો તને પેલો આપણે પેલા ધોબલા પેલી બાદ નખાઈ દઉં હું.
હા હા, નખાઈ દો તમે તારો મફુજી, આપણે હટજો તમે હાડો.
સારું હેડો.
તૈયાર છે?
હા, તૈયાર છો.
અરે ભાઈ,
બોલો ભૂમતાઈ,
હું તો યાટી ગયો હવે.
ચમ શું થયું? હે, શું થયું?
હવે ખરેખર આપણું આખું આદરેલું છે ને એના ઉપર પાણી ફરે એમ છે. હવે
શેની વાત કરો તમે?
પેલા બે ભાઈઓ ભેળા થયો એમ છે, એ બે માં ત્રીજો પડ્યો છે. હવે
અને મને ખબર છે કે એનો ત્રીજો જીઓ છે, ભૂપતજીનો ભાઈબંધ
કોણ?
મફુજી.
હા, એવું જ કોક નામ હતું. હવે ખરેખર હરીભાઈ, વાત તો સમાધાન ઉપર આવી ગઈ છે.
ચોથી શિખર સમાધાન કરવા હેડે આવી છે.
હવે
અલ્યા સમાધાન કરવાનો એટલો બધો શોખ હોય તો તમારા ગામમાં કરો, તમારા ઘેર કરો. અમારા ગામમાં જો સમાધાન કરવાના આવે છે,
હું તો જેટલું ભીડાઈને આવ્યો છું, એ કીધું તમારે આબરૂ જાય, જતા રહો. પણ હવે શું કરવું?
કોક તો કરવું પડશે. અમાસર મળ્યા કોઈ?
મૂડની પથારી ફરી જી તાણી ચોથી આયા પેલા.
ચામ શું થયું?
હું એ જ કહું છું તાને કે બીજામાં ત્રીજો ચોથી પડ્યો.
હે, શું કરશે? હવે શું કરશે આપણે?
એમ નહીં, ભાઈ બંસી લગનમાં આયા સી અને સમાધાનનો ઉપાડો લઈને ફરે છે એમ.
હા, એમ કઉ છું કે તાણી
ભેળું કરવું છે, વાયને ભેળું કરવું છે, પણ યા ગમે થાય આપણે ભેળું થવા દેવું નહીં. એ બે ભાઈ ભેળા થયા તો એ વીજળીને કાટકાટ પડવાના છે, તમને કહું હું.
ઓવે પૈસા ટકા આપણે ગોઠશે નહીં કે પછી તાકાતમાં ગોઠવાના નહીં.
અને એ આપણા ઉપર
ચિંતા કરવાની જરૂર નહીં.
કેમ
ભલે એરિયા ગમે તે સમાધાનમાં ફરતા, પણ ખેગર કોઈ દાડો મરે નહીં મોને,
એ ખેગાર તો તૈયાર થઈ ગયો લે સમાધાનમાં, તમને કહું હું.
કદી તૈયાર ના થાય.
હું અહીંથી જાતો તો ની તાણી ખેગાર અને મહેમાન બે જણા પહાડો ઊભા હતા અને મહેમાને કીધું કે ભૂપતજી તમને ઘર હાલવા તૈયાર છે. એટલે ખેગાર શું બોલ્યો ખબર છે? તો તો કે હું સમાધાનમાં તૈયાર છું.
એટલે મેં મને એવું કીધું કે ભૂપતજી તમને ઘર હાલવા તૈયાર છે.
હમ
એટલે તારી મહેમાન ચમ બે દાણા વચ્ચે ગેમો રમી રહ્યા છે? તો હું ભૂપતજીના ઘેર ગયો, તાણી રે મહેમાન નીકળ બેઠા હતા અને વડીલે એવું કીધું કે ખેગરજી સહી કરવા તૈયાર છે, ઘર હાલવા તૈયાર છે. તો અરે બે બાજુ આવું ચમ બોલ્યા?
વાહ ભાઈ વાહ, વાઘુજી, આ માણસ હતો નહીં હો, શકુની જેવું મગજ છે લેવાનું. ગમે તે કરીને આ બે ભાઈ ભેગા કરવા સિવાય ને.
પણ આપણે થવા દેવા નહીં. હા,
ઈરે શકુની હોય ને તો આપણે મામા કંસ કંસ. આપણે મારી વાત જો એક હળગાવાનું બાકી છે અને આરી આગ આપણે હળગાવશે નહીં એટલે પછી વડીલ ગમે એટલું પોણી રેડશે નહીં તો કોઈ મેળ આવશે નહીં.
હમ
શું છે શું છે?
એવું એમ તો આ તો મારું બધું હળગવાનું જ છે ને કમ્પ્લીટલી. આ
આ નાની હોળક છે તો આ બે ભાઈઓ જિંદગીમાં ભેગા નહીં થોય, નહીં થોય, નહીં થોય.
નહીં થોય.
એટલે હજુ ફાઇનલ નહીં થયું. ઓવે આપણે હારી ચાલ ચાણી રમવાની છે. મહેમાન પહેલા ચાલ રમી નહીં, એની પહેલા હારી ચાલ આપણે રમવી પડશે.
તો હવે વાત કરી જોઈ રહ્યા છે આપણે. હે,
એટલે હાલ તો ઘેર બેઠા છે, એટલે હાલ છે ની તમે ઉપડો મેળ આવે તો ખેગર જોડે.
એવું એમ? હેડો,
હું ઉપડું અને તીર મારીને આવું.
હા,
વાર ખાલી ના જાઓ જોવે.
ખરેખર આયાસી અવસરમાં અને કરવા માંડ્યા છે સમાધાન.
હા, મારું પોંથો પાટણ. હા.